I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરામાં વિશ્વ આદિવાસી દિવસની આદિવાસી સમાજ દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનો દ્વારા ઘોષિત નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજ દ્વારા ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે આવેલ બાબા કનાગરાના મંદિરથી પ્રસ્થાન કરી અને ભવ્ય સાંસ્કૃતિક રેલી કાઢવામાં આવી હતી અને ઘુઘસ ગામે ખૂટા અને બિલવાડ ગ્રામ પંચાયતની હદ પર નવીન આદિવાસી ચોકનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ત્યારે બીજી બાજુ પણ ફતેપુરા તાલુકા આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા પણ આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા ટેબલા સાથેની બીજી રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. આ રેલી ફતેપુરાના નટવા ગામે આવેલ ગુરુ ગોવિંદની મુખ્ય ધૂણીથી પ્રસ્થાન કરી અને ફતેપુરા તાલુકાના વિવિધ ગામોમાં આવેલ આદિવાસી ચોક પર ફુલાર ચડાવી અને ફતેપુરા નગરમાં પૂર્ણાહુતિ કરવામાં આવ્યું હતું. આદિવાસી પરિવાર દ્વારા ફતેપુરા ખાતે આવેલ જાગૃતિ કન્યા વિદ્યાલયના સામેના મેદાનમાં જાહેર સભા કરી અને આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પરંપરાગત આદિવાસી પોશાક સાથે હાથમાં તીરકામઠા, માથે ફાળિયું બાંધી અને આદિવાસી યુવાનો ગામે ગામ ફરી અબુબુની કિકિયારો પાડતા સમગ્ર ફતેપુરા તાલુકામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ઘુઘસ ગામેથી નીકળેલી રેલીનું ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ પારગીના ઘર પાસે નડવા ગ્રામ પંચાયત, બિલવાડ ગ્રામ પંચાયત તેમજ ઘુઘસ ગ્રામ પંચાયતના સરપંચો તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.